ફરી દબાણ હટાવવાનું સપ્ટેમ્બરે બનાસકાંઠા જિલ્લાના છેવાડાના બાબરમાં વહીવટી તંત્ર દ્વારા છેલ્લા કેટલાય સમયથી બાબરની એપીએમસી ગાય સર્કલ રાધનપુર ત્રણ રસ્તા સુધીના બંને સાઈડ દબાણ હટાવવાનું તંત્ર દ્વારા ઘણા સમયથી નાટક ચાલી રહ્યું છે દબાણ હટાવતા પહેલા રિક્ષા દ્વારા લાઉડ સ્પીકર એનાઉન્સ કરી દબાણકર્તાઓને ચેતવણી તેમજ નોટિસો ફટકારીને ત્યારબાદ કોઈ ના કોઈ બહાને આ અભિયાન મોકુફ રાખવામાં આવે છે જેના લીધે આ હાઈવે પર ધંધા કરતા નાના મોટા લારી ગલ્લાવાળા તેમજ ચાની કિટલીવાળા તંત્રના વાત આઈફાથી કંટાળી ગયા છે ત્યારે આજે ફરી એકવાર વહીવટી તંત્ર દ્વારા શહેરમાં એક નોટિસ ફરતી કરવામાં આવી છે કે આવના છ સપ્ટેમ્બરના રોજ બાબર એપીએમસી થી ગાય સર્કલ રાધનપુર ત્રણ રસ્તા સુધીના બંને સાઈડ ના દબાણો હટાવવામાં આવશે ત્યારે હવે જોઈ રહ્યું કે આ વખતે આ દબાણો તંત્ર હટાવાશે કે પછી જેસે તે વેસી સ્થિતિ સર્જાશે તે જોવાઈ રહ્યું કારણ કે અગાઉ પણ આવી નોટિસ આપવામાં આવી હતી પરંતુ તંત્ર દ્વારા કોઈ ના કોઈ બહાને દબાણ હટાવો ઝુંબેશ મોકૂફ રાખવામાં આવી હતી તો આ વખતે બાબર હાઈવે પરના દબાણો હટાશે કે નહીં એ તો 6 સપ્ટેમ્બર ના જ ખબર પડશે જ્યારે બીજી બાજુ બાબર શહેર કોંગ્રેસ પ્રમુખ કુમસી એમ રાઠોડે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અઢાર મીટરમાં જે દબાણ આવે છે તે ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોના આવે છે અને ચોવીસ મીટરમાં પાકા બાંધકામ આવે છે માટે તમે કોઈપણના દબાણમાં આવ્યા વગર ચોવીસ મીટર સુધીના દબાણો તોડશો તો જ અમને સાચો ન્યાય મળશે એ બાદ જયંતિભાઈ ઠક્કર સિયોરી કાંકરેજ બાબર શહેરની અંદર દરબાર મસિંહ નદારસિંહ ભાભર શહેર પ્રમુખ બોલું છું એપીએમથી એપીએમસીથી ગાય સર્કલ સુધી વારંવાર ફ્રન્ટ સાહેબ મામલતદાર સાહેબ અને ભાભર ચીફ ઓફિસર એમના આદેશથી વારંવાર એલાઉન્સ કરવામાં આવે છે પહેલી એમને પંદર તારીખ આપી એના પછી બાવી આપી એના પછી છ આપી મારી ફ્રન્ટ સાહેબને એક નમ્ર અપીલ છે કે અઢારમાં જે દબાણ આવે છે એ રહી બેરોજગારી અને મધ્યમ વર્ગના મોણસ છે અને મારી નમ્ર અપીલ છે કે તમે કોઈના ભારતીય જનતા પાર્ટીના દબણના કારણે તમે સાચો ન્યાય આપજો ચોવીસ મીટરનું તોડાવજો અઢાર મીટરમાં હોટલ ગલ્લા એવું આવે છે અને જે ચોવીસની અંદર પાકા ભોટવામાં આવે છે અહીંયા ભારતીય જનતા પાર્ટીના આદેશથી ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદથી હનાતાની ના કરતાં પરંત સાહેબ મોમલદાસ સાહેબ મારી અપીલ છે કે તમે અમને સાચો ન્યાય આપજો અને હું અત્યારે ઇન્ટરવ્યૂ આપું છું એ પણ મારી હોટલ આજે હું પણ દબાણમાં છું અઢાર મીટરમાં હું દબાણ છું હું લેવા માટે હું અઢાર મીટરમાં લેવા માટે તૈયાર છું પણ તમે જે ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાના ચીફ ઓફિસર એમને આદેશ કર્યો છે કે તમે ચોવીસ મીટરમાં તમે અમને શેરો મારી આપો તો અમે ચોવીસે ચોવીસે અમે તોડી નાખશો પણ ચોવીસે ચોવીસ તોડશો તો અમે ગલ્લા હોટલું સાપરા છે અમે સ્વેશાહી તમારા આદેશથી અમે લેવા માટે તૈયાર છે પણ તમે ચોવીસે ચોવીસ તોડજો ભારતીય જનતા પાર્ટીના દબણમાં આવ્યા વગર અને કોઈના દબણના આવ્યા વગર ચોવીસનું તોડશો તો અમને સાચો ન્યાય મળશે તમે અમે હજારનું તોડશો તો અમને એવું લાગશે કે ભારતીય જનતા પાર્ટીના આદેશથી અને દબણથી છ મીટર નથી તોડવામાં આવ્યું પણ તમે ચોવીસે ચોવીસ તોડજો ભાભર શહેર શહેર પ્રમુખ તરીકે દરબાર હુકમસિંહ મદારસિંહ બોલું છું હું પણ સહકાર નથી મારું અઢાર મીટરમાં પણ દબાણ છે હું પણ લેવા માટે તૈયાર છું પણ ચોવીસે ચોવીસ તોડજો તમે વારંવાર નગરપાલિકાને આદેશ આપી અને તમે એલાઉન્સ કરો છો એલાઉન્સ કરો એટલે અમે જે અઢાર મીટરમાં મધ્યમ વર્ગના આવ્યા છે અમારે એલાઉન્સ કરો છો એટલે મને અમારો જીવ તળીએ આવી જાય છે કે ક્યારે દબાણ આવે કો તો જતા રહો કો તોડી નાખો કો તો અમને રહેવા દો ન કે તમે ચોવીસે ચોવીસ તોડો ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે તમે જે ચોવીસે ચોવીસે તોડ દો તો તમને અમે અભિનંદન આપશું જો અઢાર તોડશો તો ભારતીય જનતા પાર્ટીના દમણના કારણે તમે તોડતા ન તો એવો અમને તમારા માટે વિશ્વાસ ઓછો રહેશે